જમ્મુ કાશ્મીરના પહેલગામ હુમલામાં પ્રવાસીઓ પર થયેલા કાયરતાપૂર્ણ આતંકી હુમલાની ઘટના બાદ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની કુશળ નેતૃત્વ, આતંકવાદને નેસ્ત નાબૂદ કરવાની પ્રબળ કટિબદ્ધતા સાથે ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાના શૂરવીરોએ તિરંગા અને મા ભારતીની વિશ્વમાં અપાવેલ ગૌરવને વધારવા દેશભરમાં તારીખ 13થી 23 મે સુધી રાષ્ટ્રવ્યાપી તિરંગા યાત્રા યોજાઈ રહી છે. ત્યારે તે અંતર્ગત કડાણા તાલુકાના માલવણ ખાતે આયોજિત ભવ્ય તિરંગા યાત્રામાં સહભાગી થઈને દેશની અને અખંડતાની આ રાષ્ટ્ર દેશભક્તિના રંગે રંગાઈને સૈન્યના જવાનોને વીરતાને વંદન, જેમાં રાષ્ટ્રભાવના સાથે મહીસાગર જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દશરથભાઈ બારિયા સાહેબ, મહીસાગર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ કે પટેલ, મહીસાગર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી ભગવતસિંહ બાપુ, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી જતીનભાઈ જોશી, કડાણા સંગઠન પ્રમુખ શ્રી પર્વતભાઈ કે ડામોર, કડાણા સંગઠન મહામંત્રી શ્રી પ્રવીણભાઈ કે બારિયા, જિલ્લા કડાણા મંડળ ઉપપ્રમુખ શ્રી કેતનભાઈ દાણી, જયંતિભાઈ પ્રજાપતિ, કડાણા મંડળ મંત્રીશ્રીઓ શ્રીમતી ગીતાબેન જોશી, મસૂરભાઈ બારિયા, કડાણા તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી બિપિનભાઈ પંચાલ, કડાણા તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી કમલેશભાઈ અને પાદરિયા મુરજીભાઈ પાટીદાર, રમણભાઈ પટેલ, ભુલાભાઈ પટેલ, મુસ્તાકભાઈ, નવીનભાઈ ખાંટ, જયેશભાઈ પટેલ, રિંકેશભાઈ પટેલ, કુલદીપભાઈ પરમાર, પિંકુભાઈ દાણી, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, આગેવાનશ્રીઓ, બૂથ પ્રમુખશ્રીઓ, શક્તિ કેન્દ્ર સંયોજકશ્રીઓ, સરપંચશ્રીઓ, મોરચાના પદાધિકારીઓશ્રીઓ, બૂથ સમિતિ, પેજ સમિતિના સભ્યશ્રીઓ, પ્રતિષ્ઠિત વેપારીશ્રીઓ, સ્થાનિક પ્રતિનિધિશ્રીઓ, દરેક સમાજના આગેવાનશ્રીઓ તેમજ શુભેચ્છકશ્રીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ બારિયા, મહીસાગર.